તે તું કેમ પરસોત્તમભાઈ ને હીરાભાઈના વખાણ કેમ કરે અને તારે એ કે આહિર સમાજની માફી માંગવી પડશે અને ફલાણું ઢીકણું. અને મરદ હોય ને મરદ કેવો પડે ભાઈ? પેટમાં દુખે ભલે દુખે, બે રોટલા ખાઈ સૂઈ જાઓ, અઢીસો ગ્રામ ખીચડી ખાઈ અને સૂઈ જાઓ. અને કોઈને મનમાં ફાકો હોય માફી મગવવાનો તો તમે તમારે કોર્ટ કેસ જે કરવું એ કરો. હું કોઈ સમાજ વિશે નથી બોલ્યો, કોઈ પણના વખાણ કરવા એ મારો રાઈટ છે, અધિકાર છે. ભવિષ્યમાં હું વખાણ કરીશ, મારી ઈચ્છા પડશે એના વખાણ કરીશ. જય દ્વારકાધીશ. મારે જવાબ આપવો નહોતો પણ આપું છું. ઘણા મારો વિરોધ કરે કે તે તું કેમ પરસોત્તમભાઈ ને હીરાભાઈના વખાણ કેમ કરે અને તારે એ કે આહિર સમાજની માફી માંગવી પડશે અને ફલાણું ઢીકણું. અમુક લોકો વિડીયા બનાવે દેવું ને બીજા ઘણા, આપણે એનું નામ નથી લેવું, કેમ કે એ લોકો ફેમસ થવા માટે મારો વિરોધ કરે. મારે એનું નામ લઈશ ને હું ખોટો તો એ ફેમસ થાય, એટલે આપણે નામ લેવું નથી. ઘણા રખડે છે અને એનું સપનું છે એ સપનું જ રહે. હમીર બારાડી ક્યાંય માફી માંગવાની નથી. પેટમાં દુખતું હોય ભલે દુખે, હું મારા રાઈટ છે, ઇન્ડિયન પિનલ કોડ કાનૂન મુજબ મારો રાઈટ છે, હું કોઈ પણના વખાણ કરી શકું. હું કોઈ સમાજ વિશે ટિપ્પણી નથી કરી મેં કે આ સમાજ કે આ સમાજ પર્ટિક્યુલર કોઈ ટિપ્પણી મેં કોઈ સમાજ વિશે કરી નથી. અને કોઈ પણના વખાણ કરવા એ મારો રાઈટ છે, મારો અધિકાર છે. અને મરદ હોય ને મરદ કેવો પડે ભાઈ? પેટમાં દુખે ભલે દુખે, બે રોટલા ખાઈ સૂઈ જાઓ, અઢીસો ગ્રામ ખીચડી ખાઈ અને સૂઈ જાઓ. રહી વાત સમાજને બહાર કાઢવાની, તમારામાં હેસિયત નથી કે સમાજમાં તમારે લખી દીધું હોય કે આ સમાજ આહિર સમાજ તો આનો, બરોબર? સમાજની બહાર કાઢવાની વાત તો દૂર, પેટમાં દુખતું હોય ને દુખવા દ્યો. હમીર બારાડી કોઈની માફી માંગવાની નથી, મારો રાઈટ છે બોલવાનો, કોઈ પણના વખાણ કરવા એ મારો રાઈટ છે. મરદના વખાણ હમીર બારાડી કરતો આવ્યો ને કરતો રહેશે. અને હું સત્યની સાથે છું, અસત્યની સાથે નથી, બરાબર? અને કોઈને મનમાં ફાકો હોય માફી મગવવાનો તો તમે તમારે કોર્ટ કેસ જે કરવું એ કરો. હું કોઈ સમાજ વિશે નથી બોલ્યો, કોઈ પણના વખાણ કરવા એ મારો રાઈટ છે, અધિકાર છે. ભવિષ્યમાં હું વખાણ કરીશ, મારી ઈચ્છા પડશે એના વખાણ કરીશ. તમે તમારે માતાજી સુખી રાખે, મારે કોઈના નામ લેવા નથી. તમે કોક કોકની માંગી માંગીને ગાડીઓ ફોર વ્હીલર માંગીને એમાં બેસીને વિડીયા બનાવે અને હમીર બારાડીની તમે તુલના કરો. હમીર બારાડી બ્રાન્ડ હતો, બ્રાન્ડ છે ને બ્રાન્ડ જ રહેશે. તમારા જેવાથી કાંઈ ઘંટોય ફેર પડવાનો નથી. હમીર બારાડી છે ને એક બ્રાન્ડ છે, બ્રાન્ડ. બ્રાન્ડમાં એવા લોકલ લેબલ ના લાગે, બ્રાન્ડ બ્રાન્ડ હોય, બરાબર? મારું વતન દેવભૂમિ દ્વારકાનું કલ્યાણપુર તાલુકો, પટેલકા ગામ. મોસ્ટ welcome હો ને. બાકી તમારા અધૂરા ઓરતા રહેશે. હમીર બારાડી કોઈની માફી નહીં માગે હો, કોઈ સમાજની માફી નહીં માગે, કેમ કે હું કોઈ સમાજને મેં ટાર્ગેટ નથી કર્યો હો. મોજ કરો, માતાજી સુખી રાખે તમને. બા હમીર બારાડી બ્રાન્ડ હતો ને બ્રાન્ડ જ રહેશે. તમે તમારે જે કરવું હોય ખૂટા ખોડવો અહીંયા ખોડી લ્યો હો. જય દ્વારકાધીશ.